અમદાવાદથી સુપ્રીમ કોર્ટ બાદ હવે અમદાવાદની સેશન્સ કોર્ટમાં પણ જૂતું ફેંકવામાં આવ્યું. અમદાવાદ સેશન્સ કોર્ટમાં જજ ઉપર જૂતું ફેંકવામાં આવ્યું. એડિશનલ પ્રિન્સિપલ જજ ઉપર જૂતું ફેંકાયું. ઘટના બની છે અમદાવાદની કોર્ટમાં. સુપ્રીમ કોર્ટ બાદ અમદાવાદ સેશન્સ કોર્ટમાં પણ જૂતું ફેંકવાની ઘટના. અમદાવાદ સેશન્સ કોર્ટમાં જજ ઉપર જૂતું ફેંકવામાં આવ્યું. એડિશનલ પ્રિન્સિપલ જજ ઉપર જૂતું ફેંકાયું. વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા તેજસ મહેતા ફોન લાઈનથી જોડાયા છે. તેજસ, અમદાવાદ સેશન્સ કોર્ટમાં શું ઘટના બની છે?
જી, જે ઘટના બની છે તે એક રીતે કહી શકાય ઘણી નિંદનીય અને કાયદાની ગરિમા અને કલંક પહોંચાડે તે પ્રકારની ઘટના બની છે. અમદાવાદ સિટી સિવિલ અને સેશન્સ કોર્ટમાં એડિશનલ પ્રિન્સિપલ જજ પર જૂતું ફેંકાયું હોવાની ઘટના બની. મૂળત્વે જે કેસ હતો તેની અંદર જે ટ્રાયલ કોર્ટે જે આરોપીઓને નિર્દોષ છોડવાનો હુકમ કર્યો હતો તે સેશન્સ કોર્ટે કન્ફર્મ કર્યો અને સેશન્સ કોર્ટે આરોપીઓને નિર્દોષ છોડવાના જે હુકમને કન્ફર્મ કરતો જે હુકમ કર્યો તેનાથી જે મૂળ ફરિયાદી છે તેણે નારાજ થઈ અને જજ ઉપર જૂતું ફેંકવાનો પ્રયાસ કર્યો અને જૂતું ફેંક્યું. આ તમામ બાબતને ધ્યાને લઈને પોલીસે જૂતું ફેંકનારની હાલ અટકાયત કરી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પરંતુ ન્યાયપાલિકા પર કલંક ગણી શકાય તે પ્રકારની આ જે નિંદનીય ઘટનાઓ બને છે તેને રોકવા માટે પણ યોગ્ય પ્રયાસો થાય તે પ્રકારના પોલીસ બંદોબસ્તની પણ આવશ્યકતા હોવાની જરૂરિયાત હાલ લાગી રહી છે.
જી, આભાર તેજસ તમામ જાણકારી આપવા માટે.